નમસ્કાર, હું ojas Rawal. મિત્રો, દુનિયામાં એવા ક્ષેત્રો છે, એવી જગ્યાઓ છે, એવા લોકેશન્સ છે જ્યાં તમને જાઓ તમે ખૂબ આનંદ થાય, ખૂબ મજા પડે. પણ અમુક એવી જગ્યાઓ છે કે જ્યાં તમે જાઓ અને ત્યાંથી ફરી પાછા જવાનું તમને મન ન થાય અને ત્યાં જ તમે રોકાઈ જાઓ એવું એવી એક લાગણી ઉદ્ભવે. અને એવી એક જગ્યા એટલે કે ભાવેણા. ભાવેણા એટલે તો વાલસોયું નામ Bhavnagar. માં ખોડિયારના આશીર્વાદથી Bhavnagar એક એવી જગ્યા છે કે જ્યાં એકવાર તમે આવો અને ભાવનગરની માયા તમને લાગી જાય. અત્યારે જ્યાં હું ઊભો છું એ આ nilambag palace. Nilambag પેલેસમાં આવવાનું થયું મારા કામ થકી. એક કલાકાર તરીકે, એક અભિનેતા તરીકે અહીંયા એક ફિલ્મ શૂટ થઈ, ગુલામચોર. એ ગુલામચોર કોરોના કાળ પછી જે અનલોક ફેઝ હતો એમાં એક બાયો બબલમાં અમે મહિનો એક અહીંયા રોકાયા હતા. અને અહીંયાના લોકો, અહીંયાનો સ્ટાફ, જે પરિસર છે, ભાવનગરના લોકો અને ઉલ્લેખનીય રાજપરિવાર, એ બધાની એવી માયા લાગી ગઈ છે કે ફરી ફરી અહીંયા આવવાનું મન થાય. ઇતિહાસની વાત કરીએ તો ભાવેણા નો ઇતિહાસ ભારતના ઇતિહાસ સાથે જોડાયેલો છે, આપ સૌને તો ખબર જ છે. ભાવેણામાં એવી એવી જગ્યાઓ છે કે ઘણા જે ખાસ કરીને ગુજરાતીઓ ભાવેણાનું નામ આવે તો શું યાદ આવે? તો કે ભાઈ ગાંઠિયા યાદ આવે. ભાવેણાનું નામ આવે તો શું યાદ આવે? તો કે સોનગઢની હિંગ યાદ આવે. પણ એની સાથે સાથે બોરતળાવ હોય, ભાવનગરની પરિસરમાં રહેલી જે આર્કિયોલોજીકલ સાઇટ્સ છે એ આપણને યાદ આવે. અને જો તમે હજી સુધી Bhavnagar ના આવ્યા હો તો એકવાર ચોક્કસ ભાવનગરની મુલાકાત લેજો. And I promise you that it will not, it will be your first visit, but it will definitely not be your last. કારણ કે ભાવેણા અહીંયા અહીંયા વસી જાય છે, અહીંયા તો વસી જ જાય છે, કારણ કે અહીંયાથી ને અહીંયાથી તમે જુઓ અને સાંભળો એટલે Bhavnagar આવતાની સાથે એટલા બધા સ્મૃતિપટ ઉપર આમ ચિત્રો આવી જાય. એ પછી કાગબાપુનો ચોક હોય, ભાવેણાનો એન્ટ્રી ગેટ હોય કે પછી Bhavnagar સ્ટેટનું સિમ્બોલ હોય, એ બધું આપણને યાદ આવી જાય. પણ એકવાર તમે અહીંયા આવો તો એ બધી જ યાદો હર હંમેશ તમારા મન મસ્તિષ્ક પર રહેશે અને ફરી પાછું વારે વારે તમે ભાવેણા આવો એવી તમને ઈચ્છા જાગે. એટલે જ ફરી પાછો હું આજે એક મારા પર્સનલ કામથી હું ભાવેણા આવ્યો છું, કારણ કે અહીંયા મેં તમને કીધું ને કે ઇંગ્લિશમાં એક બહુ સુંદર કહેવત, એક વાક્ય પ્રયોગ છે કે હોમ અવે ફ્રોમ હોમ, કે ઘરથી દૂર પણ ઘર જેવું જ. એટલે આ ભાવેણા એટલે આ Bhavnagar જે મારે તો હૃદયસ્થ છે અને કાયમ રહેશે. જય ગોહિલવાડ.